નમસ્કાર, સ્વાગત છે આપનું સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં. વડોદરા શહેર એસ.ઓ.જી પોલીસે માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવા તથા નશામુક્ત વડોદરા અભિયાન અંતર્ગત તેમજ એટીએસ ચાર્ટરના નાર્કોટિક્સના વધુમાં વધુ કેસો શોધી કાઢી તથા ડ્રગ્સના નેટવર્કને નેસ્તનાબૂદ કરવા માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ગોરવા સંતોષનગરમાંથી માદક પદાર્થ ગાંજાના જથ્થા, જેનું વજન એક કિલો પંચોતેર ગ્રામ, જેની કિંમત રૂપિયા દસ હજાર સાતસો પચાસ તથા અન્ય ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા પંદર હજાર આઠસો પચાસની મત્તા સાથે એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન અર્જુનભાઈ અશોકભાઈ માળીની ધરપકડ કરીને વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા છે. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન, secular ગુજરાત ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.